જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા હે આજના 8. અમે હવાર હવારના પોરમાં ઓલી બાજુનું બધું કામ કરી, હિરાવી, બધું કામ કરી, ભાણા વિસરવા હાટું ખાલી પાણી ગરમ મૂક્યું છે. તો એ પાણી ગરમ થાય ત્યાં સુધી હું કહું વિડીયો શૂટ કરી લઉં. આ અહીંયા કંઈક કરતા હતા, અવાજ આવ્યો ને પાણીનો. હવે તમે શું કરો છો?
આ જરાક પાણી માર દઉં ગમે એમાંથી છે ને, બેસી જાય ને જામી જાય.
અચ્છા, એવું છે કે?
ટાંકો ઓલો જરાક સાફ કરવાનો હતો ને તો ખાલી થઈ જાય.
બરોબર. ઢારી બહુ મોટું થઈ ગયું, મજા આવી ગઈ. અહીંયા માંડવીને ફોતરા એટલે નાખી ગઈ ને દીધા.
નહીં ખાધા.
લે હા. હાલો, આપણે સવાર સવારનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ભીહુને નાખવાનું, દોવાનું, વાહિંદાનું બધું કામ કમ્પ્લીટ. અને આપણે કાલે જે ચાર પતરા ઘટ્યા હતા ને, એ કાલ હાંજી ને હાંજી જ આવી ગયા હે. જો અહીં સોટાથી પડ્યું, એમાં એરિયા માથે પતરા બતરા આવી ગયા હે. હવે કડિયો આવે એટલે અગડી બધું કામકાજ ચાલુ થઈ જાય. બાકી જો અહીંયા અમારે હુવાનું, મેડમ બેસી ગયા. આજ જો થોડું થોડું ઓછું ખાતી હતી તે આજે વળી ખાધું છે થોડુંક અને બેસી ગયા છે મેડમ તો. હવે મારે ભાણા વિસરવાના બાકી છે. ગરમ પાણી થાય છે, ગરમ પાણી થઈ જાય એટલે એક જ કામ બાકી રહ્યું હોય, ફટાફટ વિસરી નાખી. હાલો, જો મારે પતરા આવી ગયા અને મારા પાડો એની મમ્મીને દૂધ પીને જયેલ હું તો સવારના પરમાં જાડું જાડું દૂધ પીવા અને એકલા પીતા શીખી ગયો. એ જૈનમાં તેદુનો શીખી ગયો, એને કઈ મારે પાવું જ નથી પડ્યું. જૈનમાં તેદુનો રેઢો પી લે બિસાડો, લોયામાં નાખીને વહી જાવ તો પી લે. મારા પાડેડાને પીતા તરત આવડી જાય. જાડું દૂધ પીને કેવો હોઈ ગયો, તડકો આવે તે મજા આવે. કામ મજા આવે ને તને? હે, મજા આવે ને? હાલો, અમે પતરા છે સડાવવાનું છે ને, ફટાફટ સડાવ લઈએ. હવે એ બાજુ જવા દે, હું પાણી ગરમ કરું, હું ઓલી ભીને વેલી પાઈ દઉં, પછી આને વળી લાઇટિંગ ને જોતું હોય, હોલ કરવાની, સકરી હાંકવાની, એટલે વળી મારો બોર્ડ ઈ રોકી લે. મેં અગાઉ જ પાણીનું કરી લીધું.
આપણે છે ને ગમાઈનું કામ ધારિયાનું પતી ગયું. ગમાઈના ખૂણા હવે હમા કરીને પ્લાસ્ટર હાલે છે અંદર ગાળે. આ ધાબો હજી કયો ઈ. તો તમે ત્યાં બેઠા બેઠા શું કરો છો? માખીયું મારો છો? સરસ. આવું થાય છે કામકાજ. આમાં પુગાડવાનું છે.
અને રોટલા બનાવવા વળગી છું. થોડુંક ગાર્યું ઘટ્યું તો પાછું કર્યું. હજી હરિયા મારવાના હાલે છે. હેઠલા ભાગમાં બધે હરિયા મરાઈ ગયા, હવે વસારે હરિયા મારવાના હાલે છે.
તો આજનો પૂર્ણો થઈ ગયો હે. અમે બે અઘડે હજી ખાઈ લીધું હે, એકમાં વાર છે 20 મિનિટની. અને હવે ખાય અને ઘડીક સાંયે બેઠા. હવે એને શરદી થવાની છે ને મને કરતર થાય છે, ગરું બરે છે, એક નાક બંધ છે, એક નાક ખુલ્લું છે. અને આ ખાઈને ખાય છે, આ ખાઈને જ ખાવું હોય, મને તો વિચાર આવે ખાઈને ખાતા જ હોય અહીં જોઈ થઈ.
માંડવી.
અમારે ગમણમાં ધાબુ થઈ ગયું હે, બધા ખીલા મરાઈ ગયા હે, બધે આખું કમ્પ્લીટ થઈ ગયું હે ઢાર્યું. બપોર પછી ગમણમાં હે ને કોથરા પાથરીને માથે નળી મારી દેવી હે એટલે પાકી જાય, એના માટે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. બપોર પછી જોઈ હું કામ કરી, જો કડિયો આવશે તો મકાનનું જ કામ કરવાનું છે, નકર પછી જો મજૂર તો એક હે તો એ ડંગણા રૂમમાં નાખી દે, સણતર ચાલુ કરવાની છે એટલે. અને અમે અમારી કોંધરીને મકાઈ લંઘાઈ હતી, એને પાણી પાવાનું ને ઉરિયા નાખવાનું કંઈક કરી, નકર મકાનના કામમાં હે હાવ રહી જાય પાછી.
આપણે ગયા એક ઢારિયામાં લઈ લ્યો. આ બાઈ ને ભીમ હાટો કાંઈ કરે. એ મને ના ઉડાડતી.
મારે ભીહું હાટું જ કામ કરવાનું છે.
હા,
મને મારે ભીહું હાટું કોણ, મારે ભીહુંની ગમાયણ થઈ ગઈ.
હમ
મને મારા મકાનમાં એટલો આનંદ નથી જેટલો મને મારે ભીહું તબેલો થઈ ગયો ને એનો આનંદ છે ને.
હમ હમ હમ
તબેલો ના કહેજો કે એક ધાર્યું કહેવાય, પણ એ જે ભીહુંનું થઈ ગયું ને એમાં જે મને મજા છે ને
હમ હમ
વાત ના.
રેડી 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 રેડી. લે, એમાં કોથરા પાથરી દીધા હે, કોથરા પલાર દેવાના.
તડકો હે ને ઓલા હે ને હું ઓલું બનાવ્યું હતું ને, ઓલું તો અહીંયા આપણે સાયો બનાવ્યો હતો ને કોથરાનો, એના કારણે હે ને કોથરા સુમામાં આ હે ને પાણી પીહે ને એટલે આપણે ઢીલા પડી જાય, કડક બહુ થઈ ગયા.
હે હમ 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 જીમ ને જીમ
આ તો કોથરા પાશે ને આખી ગમાડ પાણીની ભર દેવાની જરૂર હતી.
જરૂર એવી જ હતી હો, પાકત બહુ.
આજે પાણી ક્યાંય નીકળતું છે નહીં.
એ આ પાણી ભર દેવું ને ગમાણીમાં ભર દેવું ને પાણીની, એટલે તારે 2 દિવસ પાવું જ નહીં પડે.
અહીંયા નાખ્યું હતું ગાડી થાંભલી પકડાવવા.
હા, બરોબર.
ધૂળ હે માથે વાર દીધી પણ તોય આમ પાણી નાખ દો.
હમ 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 હા, એ રેડી.
આપણા છોકરા બોલે બેન ને રવિવાર છે ને.
હમ ઓહો, હા હા છે.
વાગી ગયા છે આજના 3:15 જેવું થયું છે. હું તો 2 વાગ્યાની રખડું જ છું. દોઢ પૂણે તો આમ ખાઈ લીધું, પછી 2 વાગ્યાની રખડું. હું 20 થી 30 મિનિટનો પોરો ખાધો. અને હવે છે ને આમાં મારે પાણી હાલતું કરવાનો પ્રોગ્રામ કરવાનો છે. અટાણે બપોર પછી કડિયાભાઈ નથી આવ્યા, એને કંઈક પાણીનો પ્રોબ્લેમ થયો છે એટલે. પ્રોબ્લેમ નહીં હો, પ્રોબ્લેમ. મારે આમાં પાણી વેરવું. જો અમારે ગુંદરી લંઘાઈ છે, હવે અસલ વડી થઈ ગઈ છે. અને જો ઉરિયાની ઠેલિયું બી આવી ગયું છે, ઉરિયા નાખતી જાઉં અને પાતી જાઉં.
બધું કામ કરી લઈશ. હમ હે કર લેંગે સબ કુછ, અકેલે એકલી કર લે બધું. પીહું કરવા જવું જોઈએ મારે. આ તો ન્યા છે જો, મને મોટર હાલતી કરી દે આગળ અને લાઈનું આમ પાથરે લઈને અહીં પાથરી દે, એટલું કરી દે. પછી પાવાનું કામકાજ મારે હે અને જાહે હેઠ મકાઈમાં પેલા પાણી. ઓય પેલા હે ને, હા, મકાઈમાં પાણી જવાનું છે. આપણે ઉરિયા તો એક થેલી અહીં નાખી દીધી ને વાં નાખવાની જરૂર હતી. ઓય હા, ઓલી અધૂરી હે. હા, રેડી રેડી. હા, ઓકે, કર દઈશ. એમાં તો બહુ હોશિયાર હું, એ તો કરી જ દઈ. આ કુંદરીની કડ તમે જોઈ, અહીંથી અડધેથી આપણે બ્યાણ બદલી ગયું, ત્યાંથી આ ગુંદરી જોઈ લ્યો ને આ ગુંદરી જોઈ લ્યો. આ ઝીણી હે.
ક્યારેથી છે ઈ? ક્યારેથી નહીં?
હે?
આ ક્યારેથી છે ખબર? આપણે અત્યારે યાર બંધ રાખી દીધું, લાઈટ ખૂટતું નહોતું.
હા હા, રેડી રેડી.
ત્યાંથી જો હેઠો.
હવે પણ લંકા છે, ખાસ પાણીની જ જરૂર છે આને હો.
હાલો,
મેં ઉરિયા જો આવી રીતે નાખી લીધું છે નાકામાં અને પાણીની એન્ટ્રી થઈ ચૂકી છે અને પાણીવાળા પણ આવી ગયા છે. હવે પાણી કોણ વારશે?
બે અહીંયા.
એમ કે જરી પવન નથી અને આજે આટલો તપ પડે છે ને, તપ પડે છે ને કે વાત જવા દ્યો, ફૂલ તપ પડે છે આજનો. મારે તો થવા આવ્યો પણ આમાં કંઈ સમજમાં નથી આવતું, એવો તપ પડે છે. જોઈ લ્યો કેવો સો આવે છે મારા ઢારિયાનો. હજી તો હું એમાં પંખીડાને રહેવાનું ને પાણી પીવાનું ને ખાવાનું ને બધું બાંધી, મને એવો બહુ જ શોખ. અને હું એ બાજુ ઝાડવા ચાલુ કરી દઈ વાવવા, મને બહુ જ ને એવો તો શોખ વાવવાનો ને એવો. પાણી મારે અહીં ક્યાંક પૂગ્યું હે, પણ આમાં થાય ને જ્યાં ગુંથરીને ક્યારામાં જાહે. બાકી એક જરીએ પવન હે નહીં અને એટલો તપ પડે છે ને ટાણે વાત જવા દ્યો, ફૂલ હાવ એકદમ. છે આજના 5:15. ભીહું પાઈને બાયણે આવી ગયું, બધાને ધમાઈ દઉં, ઓલીને પાણી પાઈ દીધું ગરમ, મોટર હાલતી કરી પાછી કુંડી ભરી લીધી, પાણી મકાઈમાં પીવરાવાઈ ગયું હે, ઘૂંધરીમાં ચાલુ હે. બે એક અડધી બાસકી ને એક આખી બાસકી ઉરિયાની નાખી દીધી હે. અને હું બનાવું હું ચા પાછો. બપોર પછી કર્યો નથી પણ ભરતી કરી, બે રૂમમાં 30-30 ડંગળા નાખ્યા હે. હવે જોહે તો લઈ લે હું એ પ્રમાણે, કેમ કે જાજા એવા બધા થર નથી લેવાના એટલે. હવે હું ચા બનાવું, ચા બનાવીને બધાને પાઈ દઈ. બાપા હે, એક મજૂર હે, આ છે, બધાને ચા બનાવીને પાઈ દઉં. ભીહું પવરાઈ ગયો, ખાંડના લોહિયા ભરવાના છે, પછી ભીહું દોવાનું ચાલુ કરવાની છે, પાણી વારશે, મજૂરીનું કામ કરશે. ત્રણેયના બધાને અલગ અલગ કામ હે અમારે.
અમારે એક બાજુ આમ હાલે કડિયા કામ, અહીંયા હાલે બાઈ માલને દોવાનું હાલે છે અને આમ હાલે છે પાણી. ત્રણ ત્રણ કામ આજ ભેગા હાલે હો.
બહાટી બોલે બાકા જીકી હાયલા રાખે, કામ હોય ને તો જ મજા ને માણા નવરા નખો દ્વારે.
હા. કામ ક્યાંથી?
કામ ક્યાંથી નહીં કે કૂકતા જ નથી. કીમ હાઈન પડે ને ઈ જ નથી ખબર પડે. એટલી સ્પીડમાં ભીહું દોવ્યું પડે ને અટાણે. હજી ત્રણ દોવાની હે.
ઓહો હો.
આના પછી.
ભાઈ ભાઈ, પૂરે પૂરી ભીડ હો.
પછી બધાને ડૂસો. બધાને પાઈ પાઈ નવરાવી નવરાવીને જ કુંડી ખાલી કરી. બધાને ભમાઈ રહ્યું હબાવ હબ.
બરોબર.
બપોર પછી કડિયો ના આવ્યો ને એમાં જ મારે ઘણું કામ નીકળી ગયું. નકર હું ત્યાં ભેગી, મને ભેગી.
હા, હવે તારું ભેગેનું કઈ કામ જ હવે નહીં આવે.
તો હવે સારું, મારા દી એક ભીં એમ છે.
હવે જો છે ને, હવે ચણતરનું કામ છે ને જી, એક ડંગણા દેહે ને એક ગારિયા દેહે, તારે ચા પાવાનો ને માલનું બસ.
હવે સારું.
ભલે, હાલ તઈ.
આજના 7:15 વાગી ગયા હે, બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. આજ થોડુંક લેટ થઈ ગયું, ફોનમાં ચાર્જિંગ નતો, લાઇટનો સમસ્યા હતી એટલે ચાર્જિંગ મૂક્યો. હવે વ્લોગ એડિટ કરી અપલોડ કરવાનો છું. અને આજના વ્લોગનો એન્ડ કરી. વ્યારું પાણી અમે આજ વેલા કરી લીધા હે, થઈ ગયા બહુ પાણી ચાલુ છે એટલે વહેલું વ્યારું કરીને પાણી વારવા જવાનું છે, વહેલું પાણી વારી જાય. આપણે આજના વ્લોગનો એન્ડ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.